રાજ્યનો શિક્ષણ વિભાગ નવીનતાના પરિપત્રના રૂપમાં ફતવા બહાર પાડે છે. શિક્ષકોની ભરતી સમયસર યોગ્ય રીતે કરવામાં દર વખત નાપાસ થનારા શિક્ષણ વિભાગે હવે નવો તઘલખી નિર્ણય બહાર પાડ્યો છે. એક તરફ જ્યાં શિક્ષિત યુવાનોને સરકારી નોકરી ન મળતા બેરોજગાર છે, તો બીજી તરફ નિવૃત્ત થયેલા શિક્ષકોને જરૂર પ્રમાણે ફરીથી નિમણૂક આપવાનો નિર્ણય જાહેર કરાયો છે. કાયમી ભરતી અને જ્ઞાન સહાયકની નિમણૂક બાદ જો જગ્યા ખાલી રહેલી હોય જો જગ્યાઓ ખાલી રહેલી હોય તો નિવૃત્ત શિક્ષકોને વચગાળાની વ્યવસ્થા રૂપ માનદ વેતનથી કાર્યરત થવાની જાહેરાત કરવામાં આવી છે. અલગ અલગ નિયમો સાથે પરિપત્ર પણ જાહેર કરાયો છે. તો ખાલી રહેલી જે જગ્યાઓ છે ત્યાં નિવૃત્ત શિક્ષકોને મૂકવામાં આવશે. વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર અસર ન થાય તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાયાનો દાવો છે. તો એક તરફ જે શિક્ષિત યુવાનો છે તેને રોજગારીની તકો પ્રદાન નથી થઈ રહી અને હવે જે નિવૃત્ત શિક્ષકો છે તેને વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે મૂકવામાં આવી રહ્યા છે.